આ જાતકો માટે રહેશે આજનો દિવસ ઉત્તમ, મળશે માં લક્ષ્મીનો આશીર્વાદ. મેષ રાશિ, આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ પ્રકારનો વિવાદ ચાલી રહ્યો હોય તો તેનું સમાધાન થઈ શકે છે, જેના કારણે તમારા પરિવારમાં શાંતિનું વાતાવરણ રહેશે. નોકરિયાત લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમે કામ પૂરા મનથી કરશો. આજે ઉતાવળમાં અને ભાવનાત્મક રીતે નિર્ણય ન લો. વૃષભ રાશિ, આજનો દિવસ મિશ્રિત ફળ આપનાર રહેશે. આજે પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સ્નેહની લાગણી રહેશે. તમે કોઈ પારિવારિક કામમાં વ્યસ્ત રહી શકો છો. તમારા નજીકના લોકો સાથે વાત કરતી વખતે સાવચેત રહો. લવમેટ આજે તેમના પરિવારના સભ્યો સાથે તેમના સંબંધની ચર્ચા કરશે. તેમના પરિવારના સભ્યો પણ તેમના સંબંધો સાથે સહમત થશે. મિથુન રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારી આર્થિક સ્થિતિમાં કંઈક ઉતાર ચઢાવ જરૂર રહેશે, પરંતુ તેમ છતાં તમારું કામ સરળતાથી પૂર્ણ થશે. તમે તમારા બાળકો પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. તમે અમુક પ્રોપર્ટીમાં રોકાણ કરશો જે તમને ભવિષ્યમાં ચોક્કસપણે સારો નફો આપશે. કર્ક રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. આજે યાત્રા પર જવાની શક્યતાઓ છે. યાત્રા તમારા માટે સુખદ રહેશે. નાના વેપારીઓ માટે દિવસ સારો રહેશે. આજે પોતાનું મનોબળ મજબૂત કરવા માટે ધ્યાનનો સહારો લેશો. આજે તમે કોઈ અનુભવી અને જાણકારની મદદથી તમારા બાળકોની કારકિર્દીની સમસ્યાઓનો ઉકેલ લાવશો. સિંહ રાશિ, આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. લવમેટ એકબીજાની લાગણીઓને માન આપશે અને વિશ્વાસ કરશે. આજે તમે કોઈ ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ થઈ શકો છો અને સારી નોકરી મળી શકે છે. તમે કોઈ અનુભવી વ્યક્તિ સાથે સહયોગ કરીને તમારા કામને વધારવા વિશે વિચાર કરશો. આજે તમે તમારા ખાલી સમયમાં તમારી ઈચ્છાઓ અને ખામીઓ વિશે વિચારશો. કન્યા રાશિ, આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. ભગવાનના આશીર્વાદ તમારા પર રહેશે અને તમે સારું કામ કરશો. તમને કોઈ કામમાં નજીકના મિત્રનો સહયોગ મળશે. તમે દાદા દાદી સાથે થોડા સમય વિતાવશો. તમારી જૂની યાદો તાજી થશે. ખાવાની ખોટી આદતો તમારા પેટ સંબંધિત સમસ્યાઓમાં વધારો કરશે. તુલા રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. કેટલાક પ્રતિકૂળ સંજોગો થશે, પરંતુ ટૂંક સમયમાં બધું સારું થઈ જશે. લાંબી યાત્રાનો કાર્યક્રમ આજે બની શકે છે. તમે તમારી જરૂરિયાતો માટેની વસ્તુઓ સરળતાથી ખરીદી શકશો. તમે જો કોઈની મદદ લો છો તો તમને તે પણ સરળતાથી મળી જશે. વૃશ્ચિક રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. યુવાનોને કેટલીક સારી તકો મળશે. જો તમારી જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને કોઈ ચિંતા હતી તો તે પણ દૂર થઈ જશે. તમારા સ્વાસ્થ્યમાં ગડબડ થઈ શકે છે. કામના સંબંધમાં માતા પિતા તમને કેટલીક સલાહ આપી શકે છે. તમારા પરિવારના સભ્ય સાથે તમારું સારું બંધન રહેશે. ધનુરાશિ, આજે તમારો દિવસ આનંદથી ભરેલો રહેશે. તમારે કોઈને વધુ પડતા પૈસા આપવા નહીં, અન્યથા તમારા તે પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી થઈ જશે. તમારો કોઈ મિત્ર તમને કેટલાક રોકાણોનો ઉલ્લેખ કરી શકે છે, જેમાં તમારે સમજી વિચારીને રોકાણ કરવું જોઈએ. આજે બિઝનેસ કરતી મહિલાઓ પરિવાર અને બિઝનેસ વચ્ચે તાલમેલ જાળવી રાખશે.
મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સોનેરી રહેશે. તમને લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાનો મોકો મળશે. જે લોકો લવ લાઈફ જીવી રહ્યા છે તેમના જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. તમારો ભાઈ તમને કોઈ કામ શરૂ કરવા માટે પૈસા ઉધાર આપવાનું કહી શકે છે. તમારે કેટલાક અજાણ્યા લોકોથી અંતર જાળવવું પડશે. કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સાવધાન રહેવાનો છે. તમે લાંબા અંતરની યાત્રા પર જવાની તૈયારી કરી શકો છો. તમારા સ્વાસ્થ્યના કારણે તમે થોડા ચિંતિત રહેશો. તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે, પરંતુ તમારા મનમાં કોઈ કામને લઈને મૂંઝવણ રહેશે. તમારે સમજી વિચારીને ભાગીદારી કરવી જોઈએ. મીન રાશિ. આજનો દિવસ તમારા માટે પરેશાની ભર્યો રહેશે. તમારે તમારા માતા પિતાના સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. આજે તમે કોઈ નજીકના વ્યક્તિ વિશે ઊંડાણપૂર્વક વિચારીને તમારા સંબંધોમાં સુધારો કરશો. તમારા માતા પિતાના આશીર્વાદથી આજે તમને મોટી સફળતા મળી શકે છે. તમે તમારા મિત્રો સાથે ફરવા જવાની યોજના બનાવશો, પણ ધ્યાન રાખો કે ત્યાં કોઈ વિવાદ ન થાય.